સૌપ્રથમ વાત ક્યાં કેવો વરસાદ છે તેને લઈને કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ નવસારી, વલસાડ અને દમણમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગર સાથે જ ખેડામાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આણંદ, પંચમહાલ અને વડોદરામાં પણ હળવા વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે સુરત, તાપી, ડાંગ અને ભરૂચમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરોના કારણે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ એક વરસાદી ટ્રફ છે કે જે ગુજરાત રાજ્ય તરફથી પસાર થઈ રહ્યો છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં આજે વરસાદની આગાહી છે. વિંડીના માધ્યમથી જોઈ શકાય છે કે જે આખું આ વરસાદી માહોલ છે તે આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હાલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. આજના દિવસે અમદાવાદ, મહેસાણા, પાલનપુર સહિતના ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ જે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છના કેટલાક ભાગોની અંદર પણ વરસાદ પડી શકે છે. જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો છે, જૂનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, દ્વારકા સહિતના, ત્યાં પણ સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત સુધી આવી છે અને વરસાદી ટ્રફ અને બીજી તરફ અરબી સમુદ્રનો ભેજ આવી રહ્યો છે, જેના કારણે જે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી સહિતના ભાગોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છે, તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.